ભારત માતા કી આજ રોજ અમે રણિયા મુકામે જે અમારી સસ્તા અનાર ની દુકાન ચાલે છે શશિકાંત ભાઈ શાહ ને ત્યાં અમારું એમાં ત્રણ ગામ નો સમાવેશ થાય છે પરથમપુરા રણિયા અને માપુરા છેલ્લા ઘણા સમયથી અમારા જે ગ્રાહકો છે એમને અનાજ મળતું નથી છેલ્લા અમે સરપંચોએ વારંવાર મામલતદાર સાહેબથી સુધીને ઘણા ઉપર સુધી રજૂઆત કરી છે કે ભાઈ અમારા જે આ ગરીબ લોકો છે એ લોકોને અનાજ મળતું નથી પહેલાંમાં પહેલું કે આ લોકોને જે લોકોને કૂપન જે ઓનલાઈન કૂપન છે કૂપન જ કાઢવામાં આવતી નથી એ લોકો હાથથી લખીને કૂપનથી ઘઉં ચોખા બાજરી લખીને આપી દે છે છેલ્લા અમારા પ્રથમપુરાના ગ્રાહકો છેલ્લા છ મહિનાથી એ લોકો જોડે કૂપન અત્યારે હાલમાં હાજર છે કે આ મહિનાનું ઘઉં ચોખા બાજરી આવતા મહિને મળશે પછી આવતો મહિનો આવો તો એવું કે ભાઈ આ નહીં હવે આવતા મહિને મળશે અમારી જોડે સ્ટોક નથી આ છે તે છે વારંવાર એ બહાના કાઢ્યા કરે છે હવે એમાં એવું છે કે અત્યારે હાલ જે દિવાળીનો તહેવાર છે દિવાળીના તહેવાર પર આ લોકોને જે ખાંડ અને તેલ મળવું જોઈએ એ મળતું નથી તો અમે એમને શશિકાંતભાઈને રજૂઆત કરી કે ભાઈ આ તેલને ખાણ કેમ મળતું નથી તો એમને અમને કહ્યું કે ભાઈ મારી પાસે પૈસા નથી અને મેં ભર્યા નથી તો એ એ લોકોને નહીં મળે તો એ જે પૈસા એમની પાસે નથી એ ભર્યા નથી એ ખરેખર એમનો પ્રશ્ન છે કે ગરીબ લોકોનો પ્રશ્ન છે તો અમે સરકારને રજૂઆત કરીએ કે ભાઈ અમે એમને એ પણ કહ્યું કે ભાઈ તને મળતું નથી તો તું બીજાને બીજા જે હોય એને કહે તો એ દુકાનદાર એને ચાર્જ આપીને એ પૈસા ભરે તો એના જ એને મળે તો એને અમને એ પણ જાણ કરી કે છેલ્લા ઘણા સમયથી રાજીનામું આપ્યું છે પણ ઉપરથી રાજીનામું સ્વીકારમાં આવતું નથી તો અમે સરકારને કહીએ કે જો દુકાનદાર રાજીનામું આપતો હોય તો તમે સ્વીકારતા કેમ નથી એનું કારણ શું છે એ જણાવો આજે અમે ગામના સરપંચ છે આજે પબ્લિકને દિવાળીના તહેવારે અનાજ મળતું નથી તો હજી પણ લોકો લાઈનમાં ઊભા છે ગરીબ પ્રજા બોલી શકતી નથી કે અમને અનાજ કેમ નથી મળતું પણ એ પબ્લિક અમે આજે પ્રથમ નાગરિક તરીકે અમને સરપંચને લોકો રજૂઆત કરે કે ભાઈ સરપંચ અમને આજે ઘઉં નથી મળ્યા આજે ચોખા નથી મળ્યા તો વારંવાર અત્યારે જે અનાજ મળી રહ્યું છે એ ખાલી ફ્રીમાં જે ફ્રીમાં અનાજ છે એ ફ્રીમાં એ વિતરણ કરી રહ્યા છે જે કાયદેસરનું ઘઉં તેલ અને જે ખાંડ હોય એ મળતું નથી તો રજૂઆત કરીએ કે આ ભાઈએ પૈસા કેમ નથી ભર્યા અને નથી ભર્યા તો બીજાને કેમ નથી ચાર્જ આપ્યો એ સરકારને અમે રજૂઆત કરી કે વહેલામાં વહેલી તકે એનું નિરાકરણ આવે અને દિવાળીનો તહેવાર છે અત્યારે તો કોઈને ખાંડ અને તેલ મળ્યું નથી પણ દિવાળી પછી તાત્કાલિક આ ભાઈને સસ્પેન્ડ કરી અથવા એનું રાજીનામું સ્વીકારી કોઈ બીજા દુકાનદારને એને દુકાનદારને એનો જે જે સોપરત કરે ચાર્જ આપે અને તાત્કાલિક અમારે જે ગરીબ લોકોને અનાજ બાકી છે એ વહેલામાં વહેલી ધોરણે લોકોને અનાજ મળી મળી શકે ભારત માતા કી જય હું રબારી અનિલભાઈ સરપંચ પ્રથમપુરા જાલમપુરા ખાડી જૂથ ગ્રામ પંચાયત અમે અને દરેક વખત આવીને આવી તકલીફો ચાલુ રહે છે અને આવી પાવતી કરી આપે છે અમુક વચ્ચે તો બે ત્રણ મહિનાનું પહેલા બી નહીં આપેલું અમને અને ધક્કા તો ચાલુ જ હોય છે અને કાચી પાવતી પર લખી આપે છે હવે આ પડી જાય શું કરીએ અમે પરિચય કોમ કરીએ કે આ પાવતી ને ધોન આપીએ અને મળે છે પણ હવે એવું જ બધું આ નહીં પેલું નહીં અને અમુક તો તેલ છે આવું તેવું તો આ દિવાળી પર કશું બન્યું છે નહીં સમજો એટલે તકલીફ ઘણી છે સરકારને ને નર્મ વિનંતી કે કઈક વાનું સોલ્યુશન કાઢે એવી અમારી વિનંતી છે અમે તો બે ત્રણ કિલોમીટરથી થી સાહેબ આવીએ છે એટલે આવી ઘણી રજૂઆતો સરપંચ સરપંચને કરી અને સરપંચ બી જોડે છે આજે એટલે આવીને આવી તકલીફો ચાલ્યા કરે છે કરાશે નામ મનસિંહ અંબાલા ધોળે ગામ પ્રથમપુરા